નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં? પીએમ વાઘાણીના બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મને જ નથી ખબર કે મિની વ્લોગ છે, મોટો વ્લોગ છે કે મીડિયમ વ્લોગ છે, પરંતુ આજે આપણે મીડિયમ વ્લોગ બનાવવાનો છે, કારણ કે આજની સફર હતી થોડીક લાંબી, એટલે આ માટે આજનો આ વીડિયો આપણે ઉતાર્યો છે. અને નીકળી ગયા આપણે ધોલેરા જવા માટે. ધોલેરા અમદાવાદમાં જવાનું હતું, કારણ કે ત્યાં થોડું કામ હતું. શું કામ હતું તે આગળ તમને જાણવા મળશે અને છેલ્લે સુધી જોજો, કારણ કે છેલ્લે જે વરસાદ હતો રિટર્નમાં તે વરસાદ ખૂબ જ હતો અને એ વરસાદ જોઈને એવું લાગતું હતું કે ખૂબ વરસાદ પડી રહ્યો છે. એટલે વીડિયો છેલ્લે સુધી જોજો, ખૂબ મજા આવવાની છે. રસ્તામાં થોડો વોલ્ટ લઈ લીધો હતો અને ત્યારબાદ ફરીવાર નીકળી ગયા ફરીવાર જ્યાં જવાનું હતું ત્યાં જવા માટે. અને ત્યાં જે વાતાવરણ હતું તે ખૂબ જ આજુબાજુમાં જાણે ધરતી માતાએ લીલો ચાદર ઓઢી લીધો હોય તેવું વાતાવરણ હતું ને સરસ મજાનું આ વાતાવરણ હતું, તે જોઈને ખૂબ જ આનંદ થયો હતો. ને ત્યારબાદ પહોંચી ગયા ધોલેરા તાલુકા સેવા સદનમાં અને ત્યારબાદ ત્યાંથી બહારનું વાતાવરણ જોયું તો આજુબાજુમાં ફરતે ધોલેરામાં પાણી ભરાયેલું હતું, વચ્ચે આપણી કચેરી આવેલી હતી અને તે આનંદ હતો તે ખૂબ જ અલગ પ્રકારનો હતો અને ખૂબ લીલોતરી ભર્યું વાતાવરણ હતું. અને ત્યારબાદ નીકળી ગયા ત્યાંનું કામ પતાવીને પાંચ સાંજે પાંચ છ વાગે રિટર્ન થઈ ગયા. અને રિટર્ન થતાં થતાં જોયું તો કોઈ એક ટ્રક હતો તે ખરાબ થઈ ગયેલો હશે, એટલે તેને બીજા ટ્રક દ્વારા ત્યાંથી લઈ જવામાં આવી રહ્યો હતો. અને રસ્તામાં ખૂબ જ વરસાદ હતો. આ વરસાદથી આગળનું કાંઈ પણ દેખાઈ ન રહ્યું હતું. આ તો હજી ઓછો વરસાદ છે, પરંતુ જેમ જેમ આગળ જતા રહ્યા, જેમ જેમ આગળ વધતા હતા તેમ તેમ વરસાદ ખૂબ જ આવતો રહ્યો હતો. અને ત્યારબાદ વરસાદ ખૂબ જ હતો અને ખૂબ જ અંધારું, ખૂબ જ કાળા વાદળા હતા અને ગાડીમાં સતત ને સતત વાઇપર ચાલુ હતા, કારણ કે વરસાદ એટલો હતો ને તમે જોઈ રહ્યા છો કે ઠેઠ ઠેઠ જ્યાં સુધી દેખાય ત્યાં સુધી અંધારું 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 છે. અને સામેવાળી ગાડીઓની પણ લાઇટ ઉપર લાઇટો ચાલુ છે અને પાછળની ગાડીઓની પણ લાઇટો ચાલુ છે. એટલે આવો ખૂબ સરસ મજાનું વાતાવરણ અને વરસાદી માહોલ હતો. આ વરસાદી માહોલને પસાર કરીને આવી રહ્યા હતા સુરત તરફ. અને આજના વ્લોગમાં આટલું. ફરી મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે, નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે, નવી શરૂઆત સાથે. Thank you, thank you so much. અને રાત્રે વાગી ગયા હતા બાર, તો ફરી મળીએ આવતીકાલે. Thank you.